Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના કાંટીદરા ગામે બે મકાનમાં આગ લાગતા તમામ ઘરવખરી આગમાં સ્વાહા થઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કાંટીદરા ગામે ગત મોડી રાત્રે બે મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો. મળતી માહિતી અનુસાર ગત રાત્રે લગભગ બાર વાગ્યાની આસપાસ કાંટીદરા ગામે રહેતા વિનોદભાઈ સોમાભાઈ વસાવા અને બાબુભાઈ મનુભાઈ વસાવાના મકાનમાં એકાએક આગ લાગતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બંને મકાનો આગની લપેટમાં આવી જતા મકાનમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ હતી. ઝઘડિયા જીઆઈડીસી તેમજ આરપીએલ કંપનીના ફાયર ટેન્ડર સ્થળ ઉપર આવી પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો. જોકે સાંકડી જગ્યાના કારણે આરપીએલ કંપનીનું ફાયર ટેન્ડર જઈ શક્યું નથી, જેથી ઝઘડિયા જીઆઈડીસીના મિની ફાયર દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી. જોકે આગ લાગવાના બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી અને ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, ઝઘડિયા, bharuch.